અહીંયા થઈ ગયેલું છે એટલે હજુ પણ દબાયેલા દબાયેલા અવાજ નહીં કાઢો બરાબર છે આટલું બોલવામાં તમારે અહીંયા પેલા સરદાર પટેલ જ નહીં સાંભળે તો પેલા સીઓ ને તાજુ જવાનું છે કોઈ ગભરાવાનું નથી કોઈ ડરવાનું બી નથી બરાબર આ પોલીસ વાળા પાનમાં તે દિવસે લઈને બધું કર્યું છે બરાબર એ પોલીસ વાળાને બી કહીએ છે જે દિવસે અમારો આદિવાસી સમાજ અમે હજુ બી કહીએ છીએ સંવિધાનમાં માનીએ છે અને સંવાદમાં માનીએ છે જે દિવસે અમે લોકો કાયદો સાઇટ પર મૂકીશું તે દિવસે તમારા સીઓબીઓ કોન્ટ્રાકો બન્ટ્રાકો કોઈ નજરે નહીં પડે એ પોલીસ વાળાને બી કહી દઈએ છે તમે આજે ડંડાથી પીવડાવવાની બીવડાવવાની વાત કરતા હોય ને ભાઈ ભોડી ફોડી મારવાની હોય તો બી આવી જજો અમે તૈયાર છે તમારી હાથે લડવા માટે હા અમારી માં બેટીઓને તમે આંતળી દુખાવી છે અમારી માં બેટીઓને તમે આતરડી લડાવી છે અમે કોઈને છોડીશું નહીં એ કાયદાકીય રીતે બી લડીશું ને ગ્રાઉન્ડ પર બી લડીશું અને જો અહીંયા જે અધિકારી હોય એમને બી કહીએ છે બરાબર છે મૂળ જગ્યા પર જો સરકાર ફરી આ દુકાનવાળાઓને ને આ ઘરવાળાઓને ની બાંધી આપશે ને તો તમે જોઈ લેજો આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓને પણ અમે બંધ કરી દઈશું ભાઈ દુખની વાત છે તાળીઓ તમારી તાળીઓ સાંભળવા હું નથી આવ્યો આટલી દૂરથી બરાબર છે એટલે તાળીઓ ને હોહા કરવા માટે બરાબર અહીંયા સોંભાજી કરવા માટે અમે નથી આવ્યા એટલે શાંતિથી સાંભળો જો આ લોકો તમારા ઝૂંપડા અહીંયા નહીં બાંધશે ને તો તમે તૈયાર થઈ જાઓ આપણા ભોગે ડેમ બયનો છે આપણી જમીનો ગયેલી છે બરાબર આપણા બાપ તથા અહીંયા મરીને ગુજરી ગયા એ પાણી આખા ગુજરાતમાં જાય છે આપણે નથી આપણને નથી વળતર મળ્યું નથી પાણી મળ્યું નથી ઘર મળ્યું નથી જમીન મળી નથી નોકરી મળી એટલે આ સરકાર જો આવી રીતના દાદાગીરી કરીને જો તમને અહીંયા ખદેડવાની વાત કરતી હોય ને એ નર્મદા કેનાલ બંધ કરાવી દઈશું નર્મદા કેનાલ બંધ કરાવવું છે કે નથી કરાવવું કરાવી દઈશું તો એમને ખબર પડશે નર્મદાના નામે ચૂંટણીઓ લડે છે નર્મદાના નામે વાહવાહી લૂટે છે નર્મદાના નામે સરકારો બનાવે છે તો અમારા લોકોએ જમીનો આપીને શું ગુનો કર્યો છે તમે ભાઈ જમીનો આપીને તમારા બાપ દાદા જમીનો આપી એટલે તમે ગુનો કર્યો છે તો કેમ આટલી બધી દાદાગીરી આટલી બધી ગતિ આપણી સાથે કરે છે કેમ આટલી બધી ધમકી અમારી મા બેટીઓને રાતે ઉચકી ઉચકીને પોલીસના હવાલે કરે છે એટલે તમે તૈયાર થઈ જાવ અમે તૈયાર જ છે બરાબર છે કોઈના બાપથી પીવાની જરૂર નથી એમના બાપની આ જમીનો નથી એ સરકાર એને એમ માનતી હોય કે અહીંયા બધું ઉજાડીને લઈ જઈશું એ સરકાર બી ભૂલી જાય જે દિવસે હથિયાર હાથમાં લઈશું ને અહીંયા પોલીસ કોઈ નજરે બી ના પડે જે કરવું હોય કરી લે પણ મારી મા જો મારી મા લોકો કરશે તે દિવસે આર્મી મૂકો દુનિયા મૂકો આર પાર્ટી લડાઈ કરવા અમે તૈયાર છે અમારી પાસે બી હથિયાર છે જે દિવસે ઘરમાંથી કાઢીશું ને તમારી પોલીસ ને તમારો શરમા ફરમાન ને એસપી કોઈને અહીંયા જોઈએ પૂરું કરી દઈશું અહીંયા

હોટલો વાળાને જમીન આપવાની છે રિસોર્ટો વાળાને જમીન આપવાની છે એટલે તમે જોઈ લો એકવાર આપણે પૂછવાનું છે સોમવારે રજા છે સોમવાર નહીં ગુરુવારે બધા નક્કી કરો આખા ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ને રાજસ્થાનના સંગઠનો જે પણ પક્ષ પાર્ટીના આગેવાનો ધારાસભ્ય સાંસદોને તમારા વતી બધાને જાણ કરો અને બધાને કહો અહીંયા આવે હાજર રે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે તે વખતે બધા રથ લઈને ગામડે ફરતા હતા સ્થાનિક લોકોને રોજગારી આપીશું રોજગારી આપીશું કા ગયા ધારાસભ્ય કોર્ડન કરીને ઉચકી જાય છે આ મારા દાદા લોકોને બહુ વર્ના લોકોને અહીંયા ધમકી આપે છે કા ગયા સાંસદ કાં ગયા ધારાસભ્ય એટલે આ લોકોને પૂછી લો એકવાર કહી દો ગુરુવારના કાર્યક્રમમાં કાયદો અને વ્યવસ્થામાં માનીએ છીએ હજુ બી એટલે એકવાર પરવાનગી માંગીજો અહીંયા એસડીએમ ને પરવાનગી આપે તો ઠીક પરવાનગી નહી આપશે તો બી ગુરુવારે હજારોની સંખ્યામાં અમે અહીંયા આવી રહેલા છે તૈયાર છો ને બધા ગુરુવારે આવી રહેલા છે અમે એક આવેદન આપીશું અલ્ટીમેટમ આપીશું દસ કે પંદર દિવસનું પછી બીજો સરકાર આપણા લોકોના છુપડા અહીંયા બનાવી નહીં આપે પછી જ સરકાર જે નુકસાન કરી એનું વળતર નહીં આપે તો આ સ્ટેચ્યુ ની બસો રિક્ષાઓ અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની તમામ હોટલો મોટલો એ પંદર દિવસ પછી બંધ થશે લખી રાખજો અમે આવીશું બરાબર છે નેર પર ઉતરવું પડશે નેરમાં કૂદવું પડશે અમે નેરમાં કૂદીશું પણ નેર ભી બંધ કરાવીશું નેરના ગેટ પર થી કૂદવા અમે તૈયાર છે પણ જો તમને ન્યાય નહીં મળશે નર્મદાની મુખ્ય કેનાલ બંધ કરીશું અમે પંદર દિવસ પછી લખી રાખજો એ પ્રશાસન કલેક્ટર હોય સીઓ હોય એનો એમડી હોય કોઈ બી લોડ કર્નલ લોડ કર્જનની જે જેમ ઓર્ડર આપતા હોય ને અધિકારીઓ તો એ લોકોને બી કહી દેજો અમે બી બિરસા મુંડાને ને ભગતસિંહ બનવા માટે તૈયાર છે લોડ કરજન અધિકારીઓ જો લોડ કર્જન બનીને અમારા લોકોને આદેશ કરીને હેરાન કરવા માંગતા હોય તો અમે પણ બિરસા મુંડાને ભગતસિંહના રાહે જવા તૈયાર છે જે દિવસે અમારા લોકોના હાથમાં હત્યારા અમે ઉઠાવી લઈશું ને તમારા અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી તમારા આ બધા પ્રોજેક્ટો પ્રોજેક્ટો બધા રખડી જાય એકસો પચાસમી જન્મજયંતિ સરદાર પટેલ સાહેબની છે એનું માન રાખીએ છીએ અગર અમારા લોકોને ન્યાય નહીં મળે એકત્રીસમી ઓક્ટોબર સરદાર પટેલ સાહેબની જન્મજયંતિ વડાપ્રધાનને અહીંયા અમે કરવા નહીં દઈએ એને આર્મી લગાડવી હોય તો લગાડી દે વડાપ્રધાન નો કાર્યક્રમ અહીંયા અમે થવા દેજો તમને ન્યાય નહીં મળે તો તૈયાર છો તૈયાર છો અમારા નર્મદાના વિસ્થાપિતો બીજી વાત અમારા આદિવાસીઓને નર્મદાનું પાણી જોઈએ ત્રીજી વાત જેટલા લોકોને અહીંયા જમીનો છીનવી લીધી છે બુલડોઝરો ચલાવેલા છે એ લોકોને અહીંયા ફરી સ્થાપિત કરવામાં આવે મૂળ જગ્યા પર દુકાનો મૂળ જગ્યા પર એમના ઘરો બનાવવામાં આવે આવનારા દિવસોમાં અમે તૈયાર છે પણ સરકાર ને કેવા માંગીએ છે જો અમારી મા બેટી હોય આવી રીતના અન્યાય કરશો અમે ગોળી ખાવા બી તૈયાર છે પણ સરકાર સામે લડી લેવાના મૂડમાં છે અમે કોઈ સંજોગોમાં નથી ચલાવી માંગતા અમે અને સરકાર આવી રીતના અમારા લોકોને વારે અન્યાય કરશે પોલીસ અધિકારીઓ બી હોય સાંભળી લેજો તમારા આઈબી તમારી એલઆઈબી તમારી સેન્ટ્રલ લોકોને બી ખબર પહોંચાડી દેજો અમે તમને બસ આ ગુરુવારે પરવાનગી માગીને એક આવેદન નિવેદન આપવા માંગીએ છીએ પંદર દિવસનો અલ્ટિમેટમ આપીશું જેટલા લોકોની જમીનો અહીંયા તમે સંપાદિત કરી છે એને વળતર મળી જવું જોઈએ જેટલા લોકોની જમીનો અહીંયા છીનવાઈ છે એને પરત મળી જવી જોઈએ નર્મદાનું પાણી મળી જવું જોઈએ આ વિસ્તારમાં અને આ વિસ્તારમાં જે પણ અમારા રોજગારી કરનારા યુવાનો છે એમને ન્યાય મળવો જોઈએ અસરગ્રસ્તોને ન્યાય મળવો જોઈએ અગર પંદર દિવસમાં નથી થતું અમે દરરોજ દરરોજ અહીંયા આવીને હજારોની સંખ્યામાં હડતાળ પર રહી રહીશું દરરોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર અમે હજારોની સંખ્યામાં બેસીશું દરરોજ અહીંયા ધરણા રહેશે દરરોજ ઉપવાસ રહેશે અમારે એક વર્ષ બેસવું પડે ઓક્ટોબર સુધી બેસવું પડે તો અમે બેસીશું પણ આ વખતે અમે પાછી પાની કરવા તૈયાર નથી પરવાનગી તે દિવસે મળી જશે તો બધું શાંતિથી થશે અને પરવાનગી નહીં મળે તો તમારી આઈપીસી જેટલી કલમ અમારી પર લગાડવાની હોય દેજો અમે આવવાના છે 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 કાર્યક્રમ આ થવાનો તૈયાર છો બધા છેલ્લી લડાઈ ક્યાં સુધી તમે બિસ્તરા પોટલા લઈને ફરવાના છો ક્યાં સુધી લઈને તમે અહીંથી રખડવાના છો ભાઈ આપણે આપણે જ બેઠવાનું છે દેશના વિકાસમાં આપણે જ બેઠવાનું છે દેશના વિકાસમાં જયારે ભોગ લેવાનો આપણે એટલે હવે હું ચલાવવા માંગવાનો નથી સરકારે મને એન્કાઉન્ટર કરવું હોય તો કરી નાખે પણ મારી માં બેટીઓ સાથે જો આવું કરશે હું ચલાવવાનો નથી મારી સાથે તમે રેજો મારી સાથે કોઈ રહેશે કે નહીં રહેશે તમામ આગેવાનો રેજો અને લડીશું દિન પંદર પછી પણ ન્યાયની મળશે અહીંયા આંદોલનો ચાલુ રહેશે સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસીઓને પણ અપીલ કરીશું અમારા ભોગે અમારા હશુ તમે અહીંયા નહીં આવતા દેશ વિદેશના પ્રવાસીઓને પણ અપીલ કરીશું આદિવાસી સમાજ આખો ટ્રેડ કરીશું ટ્રેડ કરીશું સ્ટેચ્યુ ઓફ યુનિટી પર કોઈની જોઈએ નહીં અમારા ભોગે અહીંયા કોઈ જલસા કરવા આવવાના નહીં પ્રવાસીઓને પણ અપીલ કરીશું તમામ પ્રશાસનોને પણ કહીશું જો પંદર દિવસમાં તમારા ઝૂંપડા અહીંયા બનાવી આપવામાં નહીં આવશે જો પંદર દિવસમાં તમને વળતર આપવામાં નહીં આવશે એટલે સરકાર જાણી લે એમનો પ્રોજેક્ટ આવનારા દિવસોમાં ચાલવા નહીં દઈએ અમે તમે કેટલા અબજરો ખર્ચો કર્યો છે અમે નથી જાણતા પણ અમે ચાલવા દેવાના નથી ન્યાયિક પણ લડત ચાલશે સડક પર પણ લડત ચાલશે અને આ વખતે અમે લડત કરવા તૈયાર છે અને અમે સરકારને આવનારા દિવસોમાં તમે જોઈ લેજો આવનારા દિવસોમાં જો સરકાર આવી રીતના અમારી માં બેટીઓ મારા આગેવાનો મારી મારા બુઝુર્ગો હાથે કરશે તો આવનારા દિવસોમાં ઓગણતીસમું રાજ્ય મેં આજે પણ છાતી ઠોકીને કેમ શું દસ વર્ષ લાગે કે પાંચ વર્ષ બનાવીને રહીશું અને એની રાજધાની કેવડિયા બનાવીશું અને આપણા લોકો અહીંયા રાજ કરશે જેટલા પણ બહાર અહીંયા બની બેસેલા છે હોટલો મોટલો રાખીને આપણી જમીનો પર આવનારા દિવસોમાં એનો કબજો લેવા તમે તૈયાર રહેજો અમે બેઠા છે લડવા માટે બધી રીતે લડત તૈયાર રાખજો એટલે સાથીઓ આજે અમે આવ્યા છે તે દિવસે અમને પહોંચાયું નથી અમને દુઃખ છે અમને ખબર નહોતી દસ વાગે ખબર પડી બીજા કાર્યક્રમોમાં હતા પણ ગુરુવારે બાવીસ તારીખે સરકાર પર પરવાનગી માગીએ છે શાંતિ સુલેહથી રેલી કરીને સીઓને આવેદન આપીશું અને આપણી જે દુકાનો તોડી છે ત્યાં દુકાનો ફરી બને જે નુકસાન થયું છે એનું વળતર મળે એ આપણી માંગણી રહેશે જો પ્રશાસન એમાં સહકાર નહીં આપશે તો પંદર દિવસ પછી સંવાદ અને સંવિધાન સાઇટ પર રહેશે અને જે અધિકારીઓ હશે એમની સામે આરપારની લડાઈ થશે તૈયાર છો બધા તૈયાર છો ને બધા બસ તમે સાથે રહેજો અમે આગળ રહીશું પેલી લાકડી અમે ખાઈશું અને સરકારે જો ગોલી મારવી હશે પેલી ગોલી અમે ખાવા તૈયાર છે પણ મારી મા બેટીઓ સાથે કાયમ નો અત્યાચાર હવે સહેવો નથી બંધ હવે એટલે જય આદિવાસી જય જુહાર જય